બોટાદમાં બનેલી એ ઘટના પછી, ખેડૂતોના એ આંદોલન પછી ઠેર ઠેર ખેડૂતો જાગૃત થઈ રહ્યા છે. ન માત્ર બોટાદ પરંતુ સમગ્ર ગુજરાતમાંથી હવે સોશિયલ મીડિયાના માધ્યમથી ખેડૂતો પોતાનો અવાજ ઉઠાવી રહ્યા છે અને ઠેર ઠેર માર્કેટિંગ યાર્ડ હોય કે કોઈ પણ જગ્યા હોય ત્યાંથી ખેડૂતો પોતાના વિડીયા જે છે તે સોશિયલ મીડિયામાં અપલોડ કરી રહ્યા છે, પોતાના પ્રશ્નો અને પોતાના જે મુદ્દાઓ છે તે ઉઠાવી રહ્યા છે. આવો જ એક વિડીયો સામે આવ્યો છે દ્વારકા જિલ્લામાંથી. દ્વારકા જિલ્લાના ભાટિયા ગામે ખેડૂતો ઉપર અન્યાય થઈ રહ્યો હતો અને એનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. તો આ મુદ્દા પર ચર્ચા કરવા માટે બીએસ નાઇન ટીવી ન્યૂઝ સાથે આજે જોડાયા છે વીરુભાઈ કંડોરિયા. વીરુભાઈ કંડોરિયા, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે અને સર્વપ્રથમ હું તમને એ પૂછવા માંગુ છું કે જે ગઈકાલે સોશિયલ મીડિયામાં વિડીયો ખેડૂતોને લઈને વાયરલ થયો હતો એ સમગ્ર ઘટના શું હતી, એ મુદ્દો શું હતો અને ખેડૂતો ઉપર કઈ રીતના જે છે તે અત્યાચાર થઈ રહ્યો હતો?
નમસ્કાર બેન. રાણ ગામે ખાનગી કંપની દ્વારા ખેડૂતના ખાતેદારમાં રેસાઓ એટલે કે તાર બાંધવામાં આવી રહ્યા હતા. હવે આ લોકો પોલીસ પ્રોટેક્શન સાથે જઈને કામ કરી રહ્યા હતા. ખરેખર પોલીસ પ્રોટેક્શન છે એ વ્યાજબી હતું જ નહીં. કલેક્ટર સાહેબે પોલીસ પ્રોટેક્શન આપ્યું એ સો ટકાની વાત હતી, ગેજેટમાં એમનો ઉલ્લેખ પણ કરેલો હતો, પણ કેટલું વળતર આપવું એવું કાંઈ જ લખેલ નહોતું. જ્યાં સુધી ડીએલવીસી ની ટીમ દ્વારા વળતર નોમિનેટ ન કરવામાં આવે ત્યાં સુધી ખેડૂત ખાતેદારની અંદર પોલીસ જઈ જ ન શકે. તો આ પોલીસે જે કાંઈ ખેડૂતના ખાતેદારમાં ગયા હતા એ અનલીગલી જ હતું. અને બેન જો કહું તો ખાનગી કંપની છે ને અત્યારે એક પણ નિયમનો ફોલો કરતી નથી. અને મને તો એવું સો ટકા લાગી રહ્યું છે કે ક્યાંક તંત્ર ખાનગી કંપનીઓ સામે લાચાર થઈ રહ્યું છે. એવા આપણી પાસે દ્વારકા જિલ્લામાં અઢળક પુરાવા છે કે જ્યાં ખાનગી કંપની, જે આ સોલાર વિન્ડની કંપનીઓ છે એ અનલીગલી કામ કરી રહ્યું છે, પણ તંત્ર કેમ મૌન છે એ મને સમજાતું નથી. કાંઈક તો લોચો છે જ, એટલે જ આ તંત્ર મૌન છે, નહીંતર તંત્ર મૌન હોય ને. કાલે ભાટિયા જે ખેડૂતોને લઈને આવ્યા, મને જાણ થઈ અને હું પોલીસ સ્ટેશને ગયો તો સાહેબને મેં કહ્યું કે સાહેબ, તમે કયા બેઝ ઉપર આ ખેડૂતોને લઈને આવ્યા છો, તમે ઉપાડી આવ્યા છો, કયા બેઝ ઉપર આપ્યા? એટલે મને કાગળ આપ્યા, મેં કાગળ વાંચ્યા એટલે સાહેબને બતાવ્યું કે આ બતાવો, આમાં તો વળતર લખેલી જ નથી, શું વળતર તમે તમારા ઘરની આપશો? અને સાહેબ સમજી ગયા કે હા, અમે અનલીગલી ત્યાં ગયા હતા. તો આવું તો ખેડૂત ઉપર ખૂબ થઈ રહ્યું છે. જી બેન.
જી જી ખેડૂતો ભોળા છે, કાયદાનું જાણ નથી, એટલે ક્યાંક ને ક્યાંક તંત્ર જે છે તેને ગેરમાર્ગે દોરી રહ્યું છે. આ તંત્રએ જે કાર્ય કર્યું છે એ ખરેખર ગુના વિરુદ્ધનું છે. તમે શું કહેશો તંત્રના આ કામગીરી ઉપર?
સો ટકા ગુના વિરુદ્ધ છે. એમના ઉપર આપણે કદાચ કાયદાકીય પગલા લેવા હોય તો લઈ શકીએ, પણ એમાં આગળ અમે એટલા માટે ન વધ્યા કે અંતે સાહેબે અમારી વાતને માન્ય રાખી અને ખેડૂતોને મૂકી દીધા કે હા, આ ભાવ જે નક્કી નથી થયેલ એ કાયદાથી વિરુદ્ધ છે, એટલા માટે એમને મૂકી દીધા. પણ મારે કહેવાનું એ છે ખેડૂત મિત્રોને કે તમે જાગૃત બનો અને સંગઠિત બનો, જ્યાં જરૂર પડે ત્યાં અમને કયો, અમે આવશું. અને બેન, ખેડૂતમાં એક બીજો ડર ઉત્પન્ન થઈ ગયો છે કે પોલીસ આવશે. ખરેખર એમ પોલીસ આવી જ નથી શકતી, પણ જે ખેડૂતનો ડર છે એ વ્યાજબી છે અને સાચોય છે. એવું ઠેર ઠેર જગ્યાએ થઈ રહ્યું છે કે કાયદા વિરુદ્ધ પોલીસ ત્યાં વહી જાય છે. હવે મને સમજાતું નથી કે પોલીસ આ કયા કારણથી જાય છે. અને બીજી વાત, જ્યારે ખેડૂતો પોલીસને બોલાવે છે ત્યારે ખેડૂતની અરજી પોલીસ માન્ય ગણતી નથી, અને કંપની જ્યારે બોલાવે છે ત્યારે પાંચ મિનિટની અંદર પોલીસ હાજર થઈ જાય છે. આ બે વચ્ચેનો ભેદ મને સમજાતો નથી કે કયા કારણથી ખેડૂત બોલાવે ત્યારે પોલીસ જતા નથી અને કયા કારણથી કંપની બોલાવે એટલે પોલીસ જતા રહે છે. જો કાયદો અને વ્યવસ્થા તંત્રને સાચવવી હોય તો બંનેને માન આપવું જોઈએ ને. પણ આવું મને ક્યાંય દ્વારકાની અંદર દેખાતું નથી. એ મારા માટે વિચારવા યુક્ત પ્રશ્ન છે, તમારા માટે પણ વિચારવા યુક્ત પ્રશ્ન છે. આનો ઉકેલ એક જ છે કે ક્યાંક ને ક્યાંક તંત્ર કંપની સાથે મળેલું હોય એવું સ્પષ્ટ લાગી રહ્યું છે, નહીતર આવું ન હોય. અને હું એટલા માટે કહી રહ્યો છું કે તંત્ર કંપનીઓ સાથે મળેલું છે, કારણ કે મારી પાસે એમના અઢળક આધાર પુરાવા છે કે જે નિયમ વિરુદ્ધ થયા છે, છતાં તંત્ર કાંઈ એક્શન નથી લેતી. આપણે લેખિતમાં તંત્ર આપે અને રજૂઆત કરીએ છતાં એમનું કામ નથી નીકળતું. તો આ શું સૂચવે છે? અધિકારી રાજ, કંપની રાજ, આથી વિશેષ કાંઈ નહીં. જી બેન,
જી નીરુભાઈ, હું તમને એ પણ પૂછવા માંગુ છું કે કઈ કંપની દ્વારા જે છે તે આ પ્રકારનું કાર્ય થયું હતું અને ખેડૂતોના ખેતરોમાં શા માટે ઘૂસવામાં આવ્યા હતા અને કંપની જે છે તે શું કામગીરી કરી રહી હતી ખેતરોમાં?
આ જૂની પર કંપનીની લાઈન હતી અને વિન્સોલ્ટ વાળા એમનું કામ કરી રહ્યા હતા. જે બસો વીસ કેવી કે ચારસો વીસ કેવીની લાઈન છે, એક જગ્યાએથી બીજી જગ્યાએ લાઈન જઈ રહ્યા હતા. બેન, કંપની દ્વારા ખેડૂતોને નકશો પણ આપવામાં નથી આવતો કે આ લાઈન ક્યાંથી ક્યાં જશે. આટલી દાદાગીરી કરે છે. શું બધા ખેડૂતો હોશિયાર હોય છે? નથી હોતા. તો તંત્રને આડમાં રાખીને કંપનીઓ વાળા કામ કરી રહ્યા છે અને બેફામ નિયમ વિરુદ્ધ કામ કરી રહ્યા છે. હું તમારા ચેનલના માધ્યમથી તંત્રને પણ કહું છું કે આવો મારી પાસે, હું તમને કેટલા પુરાવા આપું કે તમે આધા જે નિયમથી વિરુદ્ધ કામ કર્યું છે. અઢળક મારી પાસે પુરાવા છે. અને મને દુઃખ એ બાબતનું થાય છે કે અમે તંત્રને કહીએ છીએ કે આ કંપની નિયમ વિરુદ્ધ કામ કરે છે, છતાં કંપની એક્શન નથી લેતી. તો એક ખેડૂત આગેવાન તરીકે અંદરથી ખૂબ દુઃખ થાય છે કે અમને જવાબ ના આપે તો આ ભોળા ખેડૂતોને ક્યાંથી જવાબ આપે? અને આ દ્વારકાની કંપનીઓનો ભોગ સો ટકા ખેડૂતો બની રહ્યા છે.
જી વીરુભાઈ, એ પણ સવાલ છે કે તમે જ્યારે આ જે ઘટના બની એમનો વિરોધ કર્યો, પોલીસ સ્ટેશને ગયા, ત્યારે પોલીસ પ્રશાસનનો શું જવાબ હતો એ પણ અમે ખાસ જાણવા માંગીએ છીએ.
પોલીસ પ્રશાસને મને ડોક્યુમેન્ટ આપ્યા કે અમને કલેક્ટર સાહેબે બંદોબસ્ત ફાળવ્યો છે, એટલે મેં આખા ડોક્યુમેન્ટ વાંચ્યા અને અંતે સાહેબને કહ્યું કે આમાં ભાવ ક્યાં લખેલ છે? જ્યારે કલેક્ટર સાહેબ પોલીસ પ્રોટેક્શન એસપી ને આદેશ કરે ત્યારે જે ખેતરમાંથી રેસા કાઢવાના હોય છે અથવા પોલ ઊભો કરવાનો છે એ સર્વે નંબર સાથે ત્યાંનું વળતર પણ લખેલ હોય છે કે આ ખેડૂતને આટલું વળતર આપવાનું છે, અને એ વળતર લેવા ખેડૂત સહમત ન થાય તો એના ખાતામાં સીધો ડી દેવામાં આવે છે. જેવો કાંઈ ઉલ્લેખ આ ગેજેટમાં હતો નહીં, એટલે નિયમ વિરુદ્ધ હતું અને તંત્રે અંતે સ્વીકાર્યું કે હા, અમારી ભૂલ છે.
જી, આપ એક જાગૃત નાગરિક, એક જાગૃત ખેડૂત તરીકે તમે અવાજ ઉઠાવ્યો છે, પરંતુ એવા કેટલાય ખેડૂતો છે કે જે આ પીડાનો ભોગ બને છે, એમની સાથે અન્યાય થાય છે, પરંતુ તે અવાજ ઉઠાવી શકતા નથી. એ તમામ ખેડૂતોને તમે શું સંદેશ આપવા ઈચ્છો છો?
હું સંદેશ એ માગવા આપવા માંગુ છું તમારા ચેનલના માધ્યમથી કે તમે જાગૃત બનો, જ્યાં તમને ખબર ન પડે ત્યાં અમારા સંપર્ક કરો. અને હું આપને પણ કહું છું કે જે આ કંપનીઓના નિયમ છે, કે આ પ્રમાણે કંપનીઓ કામ કરી રહી છે, ખેડૂતોને કંપની કઈ રીતે છે, એનો પણ તમે એક એપિસોડ કરી અને ખેડૂતને જાગૃત કરો. તમારે પણ જે કઈ માહિતી જોતી હશે તો હું તમને સો ટકા આપીશ. ખેડૂતોને આપવા હું તૈયાર છું અને ખેડૂતો સાથે જ્યાં પણ મારે જવું પડે ત્યાં હું જવા પણ તૈયાર છું. પણ મારી ખેડૂત મિત્રોને એક જ વિનંતી છે તમારા ચેનલના માધ્યમથી કે સંગઠિત બનો અને ન ખબર પડે ત્યાં અમારા જેવાનો સંપર્ક કરો. અમે યોગ્ય માહિતી જરૂર ને જરૂર આપશું. ડરવાની કોઈ જરૂર નથી, પણ એક બનો અને જાગૃત બનો.
જી વીરુભાઈ, એક સવાલ એ પણ હું તમને ખાસ કરીશ કે પછી ખેડૂતોને હવે શું માંગ છે?
ખેડૂતોને યોગ્ય વળતર મળી રહેશે એવી જ માંગ છે. જે આ લોકો નિયમ સમજાવતા નથી કે આટલું આટલું તમને વળતર મળે છે, અહીંયાથી તમારી લાઈન નીકળવાની છે, આ આ કંપનીની લાઈન છે, આ કંપનીથી અહીંથી અહીં લાઈન જઈ રહી છે, આવું તો કોઈ પ્રાથમિક માર્ગદર્શન આપવામાં જ નથી આવતું. બાકી કંપનીના જીઆર મુજબ પેલા ખેડૂતોને ભેગા કરીને માહિતી આપવાની હોય છે, જે કંપની આપતી જ નથી. આ પણ નિયમ વિરુદ્ધ છે, જેમાં તંત્ર એક
જી, એ કંપનીનું ખાસ અમને એક નામ જણાવજો અને તમને શું લાગે છે ખેડૂતોને કેટલું વળતર મળવું જોઈએ?
એમાં તો બેન ના કંપનીની ખેતરની અંદરથી કેટલા રેસા નીકળી રહ્યા છે એ આજુબાજુના જમીનના મૂલ્યની કિંમતની આધારે કલેક્ટર સાહેબ ડીએલવીસીમાં નક્કી કરી શકે એટલું વળતર એને મળવું જોઈએ. અને હું માનું છું ત્યાં સુધી જે કલેક્ટર સાહેબ ડીએલવીસીની મિટિંગમાં વળતર ન અને ખેડૂતને માન્ય ન ગણાતું હોય તો ખેડૂત સિવિલ કોર્ટમાં પણ જઈ શકે કે ભાઈ અહીંયા અમારી જમીનનો આટલો ભાવ હતો છતાં તમે આટલું વળતર આપ્યું છે તો એ અમને માન્ય નથી. એટલે ખેડૂતો સો ટકા કોર્ટની અંદર પણ જઈ શકે, પણ આવું કાંઈ કંપની કરતી જ નથી. ધાક ધમકી અને વચ્ચે તે આ માણસો લઈ આવી અને તાર નાખી જાય.
જી, કંપનીનું કંપનીનું નામ ખાસ અમને જણાવજો.
જુનીપર કંપની અને એમની એજન્સી હતી વિનસોલ્ટ.
જી, જી વીરુભાઈ, B S nine TV news સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ખેડૂતો ઉપર થતા અત્યાચારના વિડીયો દરરોજ સામે આવે છે, પરંતુ ઘણા બધા ખેડૂતો એવા જે છે તે જે અત્યાચારનો ભોગ બને છે પરંતુ પોતાનો અવાજ ઉઠાવતા નથી. એ તમામ ખેડૂતોને જાગૃત થવાની જરૂર છે, સંગઠિત થવાની જરૂર છે, કારણ કે આ પ્રશ્ન, આ મુદ્દો આપણો છે અને આપણે જ એને સોલ્વ કરવાનો છે. અવનવી અપડેટ મેળવવા માટે આપ ખાસ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ.